તો આજે લગભગ લાગે છે બધા જો પહેલી વાર અમારા ઘરમાં બધા અંધારામાં જમવા બેઠા છે. આ તો મોબાઈલની ફ્લેશ છે એટલે સારું દેખાય છે વિડીયોમાં, બાકી એટલું બધું નથી દેખાતું અમને. જો ફ્લેશ લાઇટ બંધ કરીને જો તમને કેવું દેખાય છે, હે ને, આવું દેખાય છે બધા.
બે વાટકો કંટાળો
જો એક સાઈડ વધારે અંધારું છે.
તો બોલવા ખપે.
હા તો બોલવા દીધું તો થોડી વાર રહીને બોલજો.
શાંતિ એનું નામ એને શું કર્યું?
શું ના ના આ જો
આ સારું.
બંધ.
ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અત્યારે વાગી રહ્યા છે નવ અને પંદર, યાની કે સવા નવ. અને અમારા ઘરના બધાએ નાસ્તો કરી લીધો છે, ખાલી તરેશ અને ઝીંકલ બાકી હતા, એ નાસ્તો કરવા બેસી ગયા છે.
આજના દિવસ માટે ને અમારા ફેમિલીમાં બધા મારા ને ઝિંકલ સિવાય બધા અમને દગો દઈને જતા રહ્યા છે નાસ્તો કરીને. બે માણસ રહ્યા છે જો, મારા અને ઝિંકલ સિવાય જો આ બે માણસ છેલ્લી બાકી નાસ્તો કરી છે. જો માખણ રોટલો ને ઝિંકલ ખાય.
અમે બે માણસ બે માણસ રહ્યા, બધા નાસ્તો કરી લીધો છે.
આ બેઠા જો બધા દગો દઈ ગયા છે. આ રહ્યા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ ભાઈ. આ જો બાઈ બેઠા ને એ દગો દઈ ગયા અમને. પિયુષભાઈ ઉપર ગયા છે ને ઝિંકલ. આજ પછી ને આપણે વાટ નહીં જોવાની, ખાઈ લેવાનું વહેલા.
હું વાર જોઈશ.
આપણે સાત વાગે આવીને ખાઈ લેવાનું વહેલું.
મેં સોમવાર રાખ્યો નથી ખાધું, બપોરે ખાઈશ ભેગી ભલા.
એ એટલે તમે ના લે ને બપોરે તો.
હવાર નાસ્તો
મમ્મી નાસ્તો કરી લીધો એમાં ભેગો
હે
હમ
ચીવડો ખાધા હતા, ચીવડો.
મમ્મી કે ચેવડો ખાઈ લીધો એમ ને.
કાકી ન ખાધી.
હા તો અમને જો એમ કે સોમવાર રાખ્યો છે, જો ખોટા કેવો બોલે છે આમાં.
સાચું કહું, નાનકડા છોરા હોય ને તે વારામાંથી જ ખવાય.
હમ
બધા ગ્રુપમાં ભાઈ તો છોરાને રાખે કોણ? આ તો ઠીક હે, હમણાં બિચારો હોઈ રહ્યો. હવે સાડા પાંચે ઓય ઓય કરતો હતો કઈ નો.
સાડા પાંચ ઉઠ્યો તો એ સવારને સાડા સાત વાગે ઉઠ્યો હતો.
તઈ પછી ત્યાં સુધી રાખવો પડે ને, એક માણ તો ખપે એને.
હમ
ત્રણ મહિનાનું એ બંડકું પણ એમ તે આખું માણ એક એને ખપેરું, આખું માણ એ અંદર ભૂતતો હોય ને તો એ રિંકલ દીદી પામાં બેઠા.
ચાર પાંચ કિલોનો હશે પોતે અને સો કિલોનો માણ જોવે ને વેલા.
હા હા, એક વાર તો બાઈ દગો દઈ ગયા, અમને બાઈ હે માય અંદર હે અંદર હે, તો અંદર છોરો રોઈ રોઈ લાલ પડ્યો થઈ, બાઈ બેઠા બારે.
મહેમાન સાથે હતા.
રૂમની અંદર કેમ દર્શન રાખી છે? કેમ કે આ એને બહાર બહુ ઠંડુ થયું છે રૂમ, એને અંદર એને ઉનાળા જેવું જ લાગે. ગરમ ગરમ પડ્યો રૂમ એટલે અંદર જ સુવડાવ્યું તો એને શું ઠંડી બંડી લાગે નહીં. એ રૂમમાં હાલની તારીખમાં અમને પંખો ચાલુ કરવો પડે, આખો શિયાળો પંખો ચાલુ રહેશે ત્યાં, એટલી ગરમી થાય અંદર. આ પિયુષભાઈ આવી ગયા છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ. જય શ્રી કૃષ્ણ.
પિયુષભાઈ કઈ બાજુ ઉપડ્યા?
તમારી વાત જોઉં, ફરવા જાવ તો.
હા તો એક કામ કરો ને, તમે નીકળો ને ગાડી લઈને, હું દુકાને આવું ડાયરેક્ટ નાસ્તો કરીને.
હા, તો મને બજારમાં જવું.
તો ગાડી એક્ટિવા નહીં ખબર. ચલો લો તો હું નાસ્તો કરી લઉં, મને દુકાન જવું હે, સાડા નવ થઈ ગયા, લેટ થાય છે બહુ.
મમ્મી અહીંયા કને દર્શને રમાડતા રમાડતા માળા કરે છે. દર્શ પહેલાં રમતો હતો, જો કે હવે અંદર ગયો છે, રૂમમાં સૂઈ ગયો છે. મમ્મી માળા કરે છે અને બા અમારા પણ માળા કરે છે.
અત્યારે આવી છે નિત્ય નિયમ ચાલુ હોય ને. અને આ જો સાત વાગવાય, અમારા ઘરનું રોજનું એ જ વાતાવરણ હોય. સાત આવા ટાઈમે માળા કરતા હોય ને ચેષ્ટા ને લાઈવ આરતી ને બધું ચાલુ હોય.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે?
બસ મજા છે.
મજા હોય તો આયો ભાઈ, બધા ફેમિલી મજા હોય તો આયો,
બધાએ યુટ્યુબ ફેમિલીની મજા જ છે ને. મજા છે ને યુટ્યુબ ફેમિલી? મજા છે, મજા.
મજા હોય તો આયો.
તમને કેમ છે?
અમને મજા છે સો ટકા.
સો ટકા
તે તો માળા કરીને બેઠા ભગવાન નામ લઈ રહ્યા.
સારું સારું. માળા એ તો રોજનું આપણું હોય ને, એ કરો છો એ સારું જ છે. તમે કરશો તમને જડશે. અને ખીચડી કઈ ચડાવવાની ઈચ્છા છે?
ખીચડી તો જ વાર પેકેટ વાર તે
પેકેટ વાર હતી,
થોડી અરેન્જ કરો, તમે કરી લો પછી ચડો.
અમે કરી લઈ પછી તમે ખીચડી ચડાવી દો. અને હવે જો ઝિંકલબેન, ઝિંકલબેન પણ અહીંયા કન રસોઈ કરતે કરતે પાઠ કરી રહી છે જનમંગલ નામાવલીના.
હમ
અને કહેતા મને હવે શરમ આવી રહી છે કે અમે વાપસથી પાણીપુરી બનાવીએ.
એ છે છીએ, કેમ કે આ કુદરતે ભગવાન જે છે લેવા ગયા સબ્જી સબ્જીમાં તો ધાણા થોડાક હેલાવી ગયા તો અમારા સાહેબને ખબર પડી ગઈ છે ધાણા હેલાવી ગયા છે, તો હમ બનાવી પાણીપુરી બનાવો.
ધાણા વધારે આવ્યા છે તો પાણીપુરી બનાવો, બસ
એને પછી
બનાવી જ પડે અમને.
ગઈ વખતે એને એને મૂક્યા હતા અમે લેવા માટે અમારા ભગતને, તો ફુદીનો લેવા માટે. તો ગઈ વખતે ફુદીનો બદલે પાલક ભાજી આવી ગઈ હતી, ભાજી લઈ આવ્યા.
ભાજી લઈ આવ્યા,
તો આ વખતે ખાસ કીધું હતું તમે ભાજી ના લેજો, ફુદીનો લેજો. તો આ વખતે બિચારા ચેક કરીને, યાદ કરીને ચેક કરીને લાવે છે ફુદીનો.
યાદ કરીને ફુદીનો જ લઈ આવ્યા.
તો ફુદીનો લેશે.
હા, હવે પાણીપુરી બની રહી છે.
હમ
વારે ઘડી વારે ઘડી પાણીપુરી અમારા ઘરે બનતી રહેશે, કેમ કે હવે શિયાળો આવી ગયો છે અને ધાણા ભરપૂર માત્રામાં જોઈએ એટલા મળી રહેશે. અને અમારા તરેશભાઈની ફેવરેટ છે એ. એનો એક વખત આમ ખા ઉપરા ઉપર બનાવડાવશે, ખાધા રાખશે ખાધા રાખશે ખાધા રાખશે, પછી કંટાળશે ને પછી પછીની નામ નહીં લે કે બનાવી દઉં પાણીપુરી. એ થોડો પાણીપુરીનો વધારે રસિયો છે અને પછી થાકી રહે ને ઉપરા ઉપર આમ કીધા જ રાખી, બનાવ્યા રાખ બનાવ્યા રાખ.
છોકરી
પછી એક વખત ચાલે, એક દિવસ ચાલે એટલી નહીં, બે દિવસ ચાલે એટલી બનાવવાની હોય અમારે પાણી. તો પછી પાણી એક બે દિવસ બને એટલું જોઈએ, બટેકા તો થઈ જાય ફરીથી, એટલે વાંધો ના આવે. એટલે અમારે એને તે બે દિવસનું પાણી બનાવવું પડે. જ્યાં સુધી એને સંતોષ ના થાય ને હાસ પાણીપુરી ખાધી ત્યાં સુધી અમને એને કરી દેવી પડે.
હા, ત્યાં સુધી બનાવે.
ગયા શિયાળે એને એમ કર્યું, ખૂબ પાણીપુરી ખાધી અને પછી કંટાળ્યો, તે પછી કે હવે મને નથી ખાવી, હવે ના આપણે ઈચ્છા થાય ને તો ખાવા ના દે.
હમ કંટાળી હવે નથી ખાવી. હમ
પણ એને ખાવાની બાબતમાં હે જ એવો પહેલેથી એ જે કે ને એ આપણે કરી જ દેવું પડે.
હોય.
અને ફટાફટ હવે મને આ પાણી બનાવી લેવું પડશે, નહીં તો પછી મને લેટ થાય છે. હવે કેવો નીલો નીલો કલર છે.
તો અત્યારે દસ વાગી રહ્યા છે ને અમે હવે અત્યારે આવ્યા છે દસ વાગે. આજે બહુ લેટ થઈ ગયું છે અમને. અને ઘરે આવ્યા અને થોડી વાર બેઠા ને તરત લાઇટ જતી રહી. તો બધા જ અંધારામાં કામ કરે છે. જો આ જમવાની તૈયારી કરે છે અંધારામાં. આ રિંકલ ઊભી અને બારે વાસણ માંજે છે, જો મોબાઈલની લાઇટ રાખીને. કે આજે જમવાનું શું છે? પાણીપુરી છે આજે. આ જો તૈયારી, પાણીપુરી પૂરી આવી ગઈ છે. એવું તો બટાકાનો મસાલો જે બેસ્ટ લાગી રહ્યો છે આજે. તો હું ડાયરેક્ટ આવીને સીધા મમરા ખાવા માંડી ગયો. ને કેટલા?
એ દોઢ કિલો, દોઢ કિલો.
દોઢ કિલો મમરા. આમાં આપણે તળતા બનાવતા નહીં હોય, વઘારતા નહીં હોય દોઢ કિલો.
તમે વઘારી કે ના વઘારી, તું દોઢ કિલો મમરા એક વારમાં ખાઈ ગયો.
વાહ, તો અમારા કંઈક આટલા વાટકા પણ દોઢ કિલોના થઈ ગયા છે. વિચાર કરો, તમારા પાસે છે એવા વાટકા? આની રચના કરી છે આને.
રચના નહીં, આ ભાઈ હે એવા ટાણે પોટાણે દોઢ દોઢ કિલો મમરા ખાઈ જાય.
હા
આજ હવારના અઢી કિલો મમરા ખાય.
હા હા તો કાલે આપણો ટાર્ગેટ પાંચ કિલોનો, બરાબર ને? તો ચલો હવે અત્યારે અંધારામાં જમવું પડશે લાગે એવું છે. પિયુષભાઈ આવ્યા ને બજારમાં, તો એ કહેતા હતા કે અડધા દિવસમાં લાઇટ નથી, એટલે ખૂબ મોટો ફોલ્ટ થયો છે, તો ટાઈમ લાગશે બહુ. તો ચલો અમે પહેલાં જમી લઈએ અંધારામાં. હજી તૈયારી થઈ રહી છે. આ પાણીપુરીવાળા બાઈ પાણીપુરી ભરી રહ્યા છે. કેટલી વાર લાગશે?
તમારી થઈ ગઈ થાળી તૈયાર, લઈ લો.
મને પણ પાંચસો રૂપિયા જોઈએ.
હા, પાંચસો રૂપિયાની જ છે ભાઈ આ.
આટલા પાંચસો રૂપિયામાં શું હોય?
હવે પાયલ, વીસની ને એક કેટલી પાણીપુરી ખબર છે?
કેટલી?
પાંચ છ બે રાખેલું.
વીસ રૂપિયાની છ. હા, તે આ જો આ પાંચસો રૂપિયાની જ છે.
આ પિયુષભાઈ જો બધા ખીચાના મોબાઈલ બધા ચાલુ કરીને ફ્લેશ લાઇટ ચાલુ રાખે છે બધા, લાઇટ નથી એટલે. અને આ જો મસ્ત સુગંધ આવી રહી છે. તમને બધાને થતું હશે કે રૂબુ પાણીપુરી પાણીપુરી, અમારું કન્ટેન્ટ પાણીપુરી થઈ ગયું છે હવે હો. નહીં
હા, અમારા ઘરે ધાણા આવી આવ્યા હે એમ ખબર પડે ને તો પાણીપુરી બની જાય.
હો, પછી બાનું ખપે ખાલી કંઈ ધાણાનું.
આપો કરતા વીસ રૂપિયાના ધાણા આવે ખાલી ઘરે, ને ધાણા આવ્યા પછી આવડા બધા ધાણા આવે તો ફુદીનો લઈ આવજો ને, ફુદીનો લઈ આવું તો પછી કે પૂળી લેતા આવજો ને જરાક, તો વળી પૂળી લઈને પાણીપુરી બને.
દીનાનું
આમ આપણે પાંચસો રૂપિયાની થોડી થાય, વીસ રૂપિયાનું બદલે.
એ વાત ખોટી હો, પાંચસો રૂપિયાનું ના થાય.
હા,
પૂરી આવે સો, એમની પૂરી આવે સો રૂપિયાની ને પાણી ઘરનું જ હોય, ફિલ્ટર પાણી હોય અમારું, અને ફુદીનો ને એવું લાવવાનું બસ.
મહેનત મજૂરી ક્યાં જાય?
આમાં દોઢસો રૂપિયામાં આખું ફૂલ ફેમિલી પાણીપુરી જમી લે છે.
અમારે શાક કચોરી
લો, એનાથી સસ્તી કેટલી પાણીપુરી જોઈએ? કેમ કેમ ડોસી?
રાઈટ પોઈન્ટ છે.
બહારે જોઈએ તો દોઢસો રૂપિયા ખાય તો બે જણા માંડ ખાઈએ કે.
આ બહાર
બંધ થઈ ગયું છે મારે.
ના, એ વાત છે જસ્ટ એમ.
આ એ તો સાચી વાત, પાંચસો રૂપિયા ખવાઈ જતા હતા.
હમ આખું ફેમિલી જાય તો પાંચસો હજાર રૂપિયા થઈ જાય.
ફેમિલી નહીં, આ એક બે જણા થઈ જાય, કેમ કે ઓછી.
પણ આમ પેટ ના ભરે ને, બારે જઈને તો પેટ ના ભરે, પેટ ભરાય.
હા, બહાર જઈને પેટ ના ભરાય. અને કેવું પાણી વાપરતા હોય એ ખબર નથી એ લોકો. પાણીમાં જ કેમિકલ નાખે જો, હવે તો નેચરલ તો પાણી રહ્યું જ નથી.
પેલા આપણે બના આપણે ખાધી છે ને, નથી ખાધી એમ નથી, પેલા ખાતા જ હતા.
હમ પણ અમે લગભગ લાસ્ટ આપણે દોઢ વર્ષથી નહીં, બાર મહિના દોઢ વર્ષથી બહાર બંધ કરી નાખી પાણીપુરી ખાવાની.
હવે મૂકી.
કેમ કે ઘરે જ એટલી જોરદાર બને છે. કેમ કે અમે આને ને આ શું હે ભૈયા નહીં પણ ભૈયાને ઉપાડીને આવ્યા છીએ રહ્યા પછી પાણીપુરી બનાવવા. પપ્પાને બધા શું હોય એ ખીચડી જ ખાશે, પાણીપુરી નથી મજા આવતી એ લોકોને, તો અમે પાણીપુરી ખાશું.
પપ્પાને ખાવું તો શું ખબર.
બધા બેસી ગયા છે જમવા માટે.
જાય ની જગ્યાએ
એ બાની જગ્યા ત્યાં જે
તો આજે લગભગ લાગે છે બધા જો પહેલી વાર અમારે ઘરમાં બધા અંધારામાં જમવા બેઠા છે. આ તો મોબાઈલની ફ્લેશ છે એટલે સારું દેખાય છે વિડીયોમાં, બાકી એટલું બધું નથી દેખાતું અમને. જો ફ્લેશ લાઇટ બંધ કરીને જો તમને કેવું દેખાય છે, હે ને, આવું દેખાય છે બધા.
બે વાટકો ગણતા હશે.
જો એક સાઈડ વધારે અંધારું છે. ને અમારા ઘરવાળાને બધાને કહીએ છીએ ઘરમાં કે વિડીયો શૂટ થાય છે તો બે મિનિટ શાંતિ રાખો, પણ શાંતિ રખાતી જ નથી.
મોટું ભગવાન બોલા દીધું, બોલવા ખપે.
હા તો બોલવા દીધું તો થોડી વાર રહીને બોલજો.
શાંતિ કે નામ એને શું કરું?
શું ના ના આ જો,
આ ખાલી
મેં ન ખબર.
હા અમારા દસ બિચારો એકલો સૂતો છે અંદર અંધારામાં. ચલો હવે ફાઇનલી હવે જમીને જ મળશું, અંધારું તો અંધારું, જમી લઈએ હવે. અમે જમતા હતા વચ્ચે લાઇટ આવી ગઈ તો બધા રોજ મોજ પડી ગયો, હા હા કરવા માંડ્યા. જાણે કોઈક સની દેઓલની એન્ટ્રી પડી હોય ને મૂવી જોતા.
લાઈટ વગર કાંઈ નથી.
હા, આજે હકીકતમાં પહેલાં લોકો લાઇટ નતા ને તો અંધારામાં મન લાગે જોઈ શકતા હશે. ને હવે લાઇટ આવી ગઈ એટલે અંધારામાં જરાય નથી ચાલતું લોકોને, લાઇટ વગર કશું કાંઈ નથી.
પેલાનું જીવન ભાઈ, એ લોકો દી હાથમાં એને પેલા ખાઈ લેતા, અંધારું થાય ને પેલા ખાઈ લેતા. આમ દસ દવા સાડા દસ વાગ્યા સુધી ખાવાના બે હતા.
દસ વાગવાના અડધી ઊંઘ કરી લેતા નહીં.
તઈ
હા હા ઊંઘ કરી લેતા પહેલાં, પણ એમની પહેલાંના આંખો કેવી હશે લોકોની, અંધારામાં જોઈ શકતા પહેલાં. લ્યો એમની આમ અનુમાન લાગી જાય કે આવું વસ્તુ કંઈક આવેલું સામે એમ.
ના ના એ ખબર નથી.
અત્યારે જલ્દી જમી લઈએ, લાઇટ આવી ગયો છે તો કોઈ કોઈ નક્કી નહીં જતો રહેતો. તો ચલો જમી લઈએ પહેલાં.